જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી આ દેવું એન્ડ ગુરુ વ્લોગ ચેનલમાં. મિત્રો, આજે હું આપને શિંગડા ગામ ખાતે વિશ્રામ દ્વારકાના દર્શન કરવા માટે લઈ આવ્યો છું. આજના વિડીયોમાં હું તમને વિશ્રામ દ્વારિકાના દર્શન કરાવીશ, પરંતુ અમે જ્યારે ગયા ત્યારે ભગવાનનું મંદિર છે એ બંધ હતું, એના કારણે અમે દર્શન ન કરી શક્યા. પરંતુ બહારથી મેં શૂટિંગ એટલે કર્યું કે મારા દર્શક મિત્રો છે મારી ચેનલના, એને જોવા મળે. જે લોકો પોરબંદરના છે એણે કદાચ મુલાકાત લીધી હશે, ન લીધી હોય તો ખાસ લેવા જેવી છે. પણ જે લોકો બહારથી પણ મારો વિડીયો જુએ છે એને ખાસ વિનંતી કે પોરબંદર આવો તો પોરબંદરથી 35 કિલોમીટરના અંતરે જ શિંગડા ગામ આવેલું છે ને આ શિંગડા ગામ ખાતે વિશ્રામ દ્વારિકા આવેલી છે. ભગવાને એવું કહેવાય છે કે જ્યારે દ્વારિકા જતા હતા રણ છોડી અને ભગવાન જ્યારે દ્વારકા તરફ પ્રયાણ કરે છે ત્યારે અહીંના એક મહંત હતા. એ મહંત બહુ પ્રખ્યાત હતા એ સમયે, એટલે મહંતને મળવા માટે ભગવાન કૃષ્ણ છે એ આ જગ્યા ખાતે એક દિવસ રોકાય છે અને એટલા માટે આ વિશ્રામ દ્વારકા આનું નામ પડ્યું છે. અને અહીંયા ભગવાન કૃષ્ણ છે એનું સ્વરૂપ બિરાજમાન છે. મિત્રો, આ આપણે જોઈએ છે કે એ 1830 આસપાસનું આ બાંધકામ છે. આની નકશીકામ તમે જુઓ તો આપણો મગજ કામ ન કરે કે એ સમયે તો ટેકનોલોજી પણ આટલી હદે નહોતી, એમ છતાં પણ તમે આનું બાંધકામ જુઓ, આનું નકશીકામ જુઓ તો બેનમૂન છે, અદ્ભુત છે. અહીંયા આવવાની સાથે આપણને પણ વિશ્રામ કરવાની ખરેખર એમ થાય કે વિશ્રામ કરી લઈએ, એવો આભાસ થાય. અહીંના આ મહંત છે, અમારા અધિકારી પણ આજે અમે બધા ગયા હતા દર્શન કરવા, એટલે આ એમની સાથે મહંત સાથે જે ચર્ચા કરે છે એ છે. પરંતુ મિત્રો, એવું કહેવાય છે કે દ્વારકા એટલે કે ભગવાનનો જ્યારે ઉલ્લેખ આવે કૃષ્ણનો ત્યારે ચાર દ્વારકા પ્રખ્યાત છે અને જે પોરબંદરમાં છે, પોરબંદરની આસપાસ છે. એક દ્વારકા એટલે ઓખા દ્વારકા, જ્યાં ભગવાન પરિવાર સાથે રહેતા. બીજી દ્વારકા એટલે મુખ્ય દ્વારકા, જ્યાં આપણે ભગવાનના દર્શન કરવા જઈએ છીએ દ્વારકાધીશના, એ ભગવાનનું રાજ દરબાર હતો, એક પ્રકારે કાર્યાલય. ત્રીજું એટલે વિસાવાડા ખાતે આવેલ મૂળ દ્વારકા, જ્યાં વિંજાત ભગતની ભક્તિથી ભગવાન પ્રસન્ન થઈ અને મૂળ દ્વારકા સ્વરૂપે બિરાજમાન છે વિસાવાડા ગામ ખાતે. અને આ ગામ ખાતે ભગવાને એક રાત વાસો કર્યો હતો, વિશ્રામ કર્યો હતો, એટલે આ ગામમાં વિશ્રામ દ્વારિકા તરીકે ભગવાન પૂજાય છે. મિત્રો, આ શિંગડા ગામ, આ એ સમયનું બાંધકામ તમે જુઓ, આજે આટલી ટેકનોલોજી છે છતાંય આવું બાંધકામ કદાચ મળવું અને આવું બાંધકામ કરવું એ બહુ અઘરી વાત છે.
મિત્રો, વિશ્રામ દ્વારકા આજે હું શિંગડા મુકામે ગયો એટલે મને થયું કે મારા દર્શક મિત્રોને વિશ્રામ દ્વારકાના દર્શન કરાવું. મિત્રો, આ છે વર્તુ 2 ડેમ. પોરબંદર અડવાણા જતા હોય, પોરબંદર ખંભાળિયા જાવ તો વચ્ચે આ ડેમ આવે. બધાય ડેમો છલોછલ ભરાઈ ગયા છે. મેઘરાજાની ખૂબ કૃપા થઈ ગઈ પોરબંદર જિલ્લા ઉપર, એટલે તમામ ડેમો ભરાઈ ગયા છે. આ સુંદર મજાનો નજારો આપ જોઈ શકો છો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપના સાથને સહકારની ખરેખર જરૂર પડશે. એટલે તમે જે છેલ્લા 4-5 દિવસથી મેં ચેનલ ચાલુ કરી છે અને જે સાથને સહકાર આપ્યો છે, આનાથી પણ વધુ સાથને સહકાર આપવા માટે મારી આપ સૌને વિનંતી છે. મારી આ દેવું એન્ડ ગુરુ વ્લોગ ચેનલને લાઈક કરો, શેર કરો, આપણા સગા સંબંધીઓ સુધી પહોંચાડો અને ખાસ સબસ્ક્રાઈબ કરો, ખાસ.